જય હિન્દ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી છે તે કેવી રીતે કરાવી શકો છો. તો મિત્રો, તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી છે તે બે રીતે કરાવી શકો છો. એક my ration application દ્વારા જાતે તમે ઓનલાઈન કરી શકો અને જો તમે ઓફલાઈનમાં કરાવવા માંગતા હોય તો તમે તમારી નજીકની મામલતદાર કચેરી અથવા તો ઝોનલ ઓફિસ હોય ત્યાંથી ઓફલાઈન કરાવી શકો છો. તો ઓનલાઈન કઈ રીતે તમારી ઈ કેવાયસી મોબાઈલથી કરી શકો તેના વિશે આજના આ વિડીયોમાં આપણે માહિતી જોઈએ. મિત્રો, કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે છે તમારે સર્વપ્રથમ તમારા મોબાઈલમાં છે તે પ્લે સ્ટોરમાં આવી જવાનું રહેશે. જેવા મિત્રો તમે પ્લે સ્ટોરમાં આવી જાઓ ત્યારબાદ તમારે તેમાંથી my ration application છે તેને ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો અહીં તમારે છે તે my ration લખી અને ત્યારબાદ તેને મિત્રો સર્ચ કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે my ration લખી અને તેને સર્ચ કરશો એટલે આ પ્રમાણે છે તે તમને રેશન કાર્ડની છે તે એપ્લિકેશન જોવા મળશે. તો મિત્રો, આ એપ્લિકેશનને તમારે છે તે ગુજરાત સરકારની છે અને આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. મિત્રો, મારા આ મોબાઈલમાં આ એપ્લિકેશન છે તે અગાઉથી ઇન્સ્ટોલ કરેલી છે, તો હું તેને ઓપન ઉપર ક્લિક કરી અને આ એપ્લિકેશનને આપણે છે તે ઓપન કરીશું. મિત્રો, તમે આ એપ્લિકેશન ઓપન કરશો એટલે આ એપ્લિકેશનનું ઇન્ટરફેસ તમને આ પ્રકારે જોવા મળશે. તો મિત્રો, આ એપ્લિકેશનનો તમારે ઉપયોગ કરવા માટે છે તે સર્વપ્રથમ તેમાં તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો રજિસ્ટ્રેશન કરવા માટે નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરી ત્યારબાદ અહીં તમારે તમારું નામ લખી દેવાનું રહેશે અને ત્યારબાદ મોબાઈલ નંબર છે તે લખી દેવાનો રહેશે અને ત્યારબાદ મોબાઈલ નંબર ચકાસો બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે તમારું મોબાઈલ નંબર ચકાસો બટન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે જે મોબાઈલ નંબર લખેલો હશે તેમાં ઓટીપી આવશે, તે ઓટીપી તમારે નાખી અને આ મોબાઈલ ઓટીપી છે તે વેરીફાઈ કરી દેવાનો રહેશે અને ત્યારબાદ અહીં તમારે છે તે સિક્યુરિટી પિન છે તે પણ તમારે છે તે સેટ કરી દેવાનો રહેશે અને ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જાય ત્યારબાદ તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરી અને લોગિન કરવાનું રહેશે. અહીં તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે પણ મોબાઈલ નંબર લખેલો હતો એ મોબાઈલ નંબર લખી અને ત્યારબાદ ઓટીપી મોકલો બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારા રજિસ્ટર મોબાઈલ ઉપર ઓટીપી આવશે, તે ઓટીપીને છે તે વેરીફાઈ કરી અને ત્યારબાદ તમારે આ એપ્લિકેશનમાં લોગિન થઈ જવાનું રહેશે. તો મિત્રો, મારે આ એપ્લિકેશનમાં અગાઉથી રજિસ્ટ્રેશન કરેલું છે તેથી હું એ મોબાઈલ નંબર અને ઓટીપી નાખી અને આ એપ્લિકેશનમાં છે તે લોગિન કરી લઉં. ત્યારબાદ મિત્રો, અહીં તમે તમારા મોબાઈલ નંબર અને ઓટીપીને વેરીફાઈ કરી લેશો એટલે આ એપ્લિકેશનમાં લોગિન થશો એટલે આ પ્રકારનું હોમ પેજ છે તે તમને અહીં જોવા મળશે. આ પ્રકારના વિવિધ પ્રકારના અહીં તમને છે તે ઓપ્શન જોવા મળી રહે છે. અહીં હોમના બટન ઉપર ક્લિક કરશો એટલે આ જ મેનુઓ છે તે તમને અહીં જોવા મળશે. ત્યારબાદ અહીં તમારે છે તે રેશન કાર્ડને લગતી સંપૂર્ણ માહિતી છે તે તમે આ એપ્લિકેશન ઉપર મેળવી શકો છો, જેમ કે રેશન કાર્ડની વિગત, ત્યારબાદ તમારા આધાર અને મોબાઈલ નંબરમાં લિંક થયેલ છે કે નહીં અને કયા લિંક નંબર મોબાઈલ નંબર છે તે પણ બતાવશે. ત્યારબાદ તમને મળવાપાત્ર જથ્થો અથવા તો મેળવેલ જથ્થાની વિગત છે તે તમને અહીંથી મળી જશે. અને અહીં તમે તમારા રેશન કાર્ડમાં જો મોબાઈલ નંબર લિંક કરાવેલો ન હોય તો જાતે પણ તમે અહીં મોબાઈલ સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરી અને કરી શકશો. તો આપણે આપણા મહત્ત્વના ટોપિક ઉપર આવીએ તો કે આપણા રેશન કાર્ડમાં આધાર કાર્ડનું છે તે ઈ કેવાયસી કઈ રીતે કરવાનું રહેશે.
તો ઈ કેવાયસી કરવા માટે અહીં તમને એક ઓપ્શન જોવા મળે છે કે આધાર ઈ કેવાયસી. તો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને છે તે આધાર ઈ કેવાયસી કરવાને લગતી સંપૂર્ણ સૂચના અને કઈ રીતે કરવું તેની માહિતી અહીં તમને જોવા મળે છે. એ માહિતીને એક વખત તમારે વાંચી લેવાની રહેશે અને ત્યારબાદ તમારે છે આ ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે અહીં તમને તમારા રેશન કાર્ડની વિગતો છે તે જોવા મળશે. મિત્રો, અહીં આધાર ઈ કેવાયસી કરશો ત્યારે તમારું છે તે રેશન કાર્ડ નંબર છે તે અહીં તમને નાખવા માટેનો ઓપ્શન મળશે નહીં. એના માટે છે તે તમારે અહીં હોમ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને ત્યારબાદ અહીં તમારે તમારી પ્રોફાઇલ હોય તેમાં જવાનું રહેશે. મિત્રો, તમે તમારી પ્રોફાઇલમાં જશો એટલે ત્યારબાદ તમારે છે તે તમારા રેશન કાર્ડ લિંક કરો બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે રેશન કાર્ડ લિંક કરો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદ તમારે અહીં તમારા રેશન કાર્ડના નંબર અને ત્યારબાદ આધાર કાર્ડના છેલ્લા ચાર અંક લખી અને રેશન કાર્ડ લિંક કરો બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હશે તેમાં એક ઓટીપી આવશે. તે ઓટીપીને વેરીફાઈ કરી અને તમારું રેશન કાર્ડ છે તે તમારી પ્રોફાઇલ સાથે લિંક કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ ફરી તમારે આધાર ઈ કેવાયસીના ઓપ્શન ઉપર ક્લિક કરી અને ત્યારબાદ છે તમારા રેશન કાર્ડને છે તે આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રોસેસ છે તે કરવાની રહેશે. તો અહીં તમારે તમારા રેશન કાર્ડ નંબર લખી દેવાનો રહેશે અને ત્યારબાદ કેપ્ચા કોડ છે તે નાખી દેવાનો રહેશે. અને ત્યારબાદ કાર્ડના સભ્યોની વિગત મેળવો બટન ઉપર ક્લિક કરી દેશો એટલે અહીં તમારી વિગતો છે તે જોવા મળશે. તો મિત્રો, હું અહીં કેપ્ચા કોડ અને મારા રેશન કાર્ડનો નંબર લખી અને છે તે રેશન કાર્ડની વિગતો છે તે મેળવી લઉં. ત્યારબાદ મિત્રો, અહીં તમે તમારા રેશન કાર્ડ નંબર અને કેપ્ચા કોડ નાખશો એટલે તમારા રેશન કાર્ડમાં જે પણ સભ્યોના નામ હશે તે તમને અહીં જોવા મળશે. ત્યારબાદ અહીં પણ જે પણ સભ્યોનો આ ઈ કેવાયસી થયેલું હશે તો તેનું ઈ કેવાયસીનું સ્ટેટસ છે તે યસ બતાવશે અને જેનું નહીં થયેલું હોય તો એ લોકોનું છે તે અહીં નો બતાવશે. તો તમારા જે પણ સભ્યના આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવા માંગતા હોય એનું નામ છે તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તે સ્ટેપ ટુ નંબર ઉપર છે તે તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં તમે તમારો આધાર ઓટીપી લખી અને ત્યારબાદ ઓટીપી ચકાસો બટન ઉપર ક્લિક કરી દેશો એટલે અહીં તમારું છે તે આધાર આરડી સર્વિસ એપ્લિકેશન છે તે ખુલી જશે.
O T P verified.
તો તેમાં તમારે તમારો ફેસને છે તે સ્કેન કરવાનો રહેશે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરો ત્યારે તમને ક્યારેક આ પ્રકારની એરર જોવા મળશે. તો એનું એ કારણ છે કે તમારો ફેસ છે તે સરખી રીતે તેમાં કેપ્ચર થયો નથી, તો તમારે ફરીથી છે ને રીકેપ્ચર કરવાનો રહેશે અને આવી રીતે ગ્રીન બોક્સ આવી જાય ત્યાં સુધી તમારે કેપ્ચર કરવાનો રહેશે. ત્યારબાદ તમારો ફોટો છે તે સક્સેસફુલ કેપ્ચર થઈ જશે.
Success.
ત્યારબાદ મિત્રો, તમારું જેવું આધાર ઈ કેવાયસી સક્સેસફુલ થઈ જશે એટલે આ પ્રમાણે તમારી આધાર કાર્ડની ડિટેલ છે તે તમને અહીં જોવા મળી રહી છે. તો તો આને તમારે ચેક તમારી ડિટેલ બરોબર હોય તો ત્યારબાદ અહીં તમારે તમારા ડિક્લેરેશન છે તેના પર ક્લિક કરી અને મંજૂરી માટે વિગતો બટન ઉપર છે તે ક્લિક કરી અને મંજૂરી માટે મોકલી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે મંજૂરી માટે મોકલી દેશો એટલે આ આધાર ઈ કેવાયસીની રિક્વેસ્ટ છે તે તમારી નજીકની મામલતદાર કચેરી અથવા તો ઝોનલ ઓફિસ હોય તેમાં મોકલી દેવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી તમારી આ અરજી છે તેને મંજૂરી આપી દેવામાં આવશે, એટલે તમારું આધાર ઈ કેવાયસી છે તે સંપૂર્ણપણે ડન થઈ જશે.
Request sent to Pansar.
એટલે કે ત્યારબાદ તમારું આધાર ઈ કેવાયસી છે તે સક્સેસફુલ રીતે થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે my ration એપ્લિકેશનનો ઉપયોગ કરી અને આધાર ઈ કેવાયસી છે તે કરી શકો છો. તો મિત્રો, આવી જ રીતે તમે એન્જલ ઇન્ફોર્મેશન યુટ્યુબ ચેનલ ઉપર સરકારી યોજના, સરકારી ભરતી, જમીન રેકોર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, શ્રમ card, PAN card, driving licence, P M Kisan, આઈ ખેડૂત, ડિજિટલ ગુજરાત, ઈ સમાજ કલ્યાણ, ઓજસ સંબંધિત તથા અન્ય રસપ્રદ માહિતીસભર વિડીયો છે તે તમે આ ચેનલ ઉપર જોઈ શકશો. તેમજ અમારી આ યુટ્યુબ ચેનલના વિડીયોને તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરેલી તો અત્યારે આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.